શુક્રવારે જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ સહિતના પદો પર 42 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ યોજાઈ હતી. ખાસ કરીને તમામની નજર પ્રમુખ પદના બે મુખ્ય દાવેદાર ઉદય પટેલ અને બ્રિજેશ પટેલ પર છે કે સવારથી શરૂ થતું વોટિંગ સાંજ સુધી ચાલશે અને મોડી સાંજે ખબર પડશે કે કોની હાર થઈ અને કોની જીત થઈ. છેલ્લા ઘણા સમયથી ચર્ચાસ્પદ રહેલ surat બાર એસોસિએશન એટલે કે વકીલ મંડળની ચૂંટણીનું મતદાન આજે 19મી ડિસેમ્બરના રોજ યોજાયું હતું. ડિસ્ટ્રિક્ટ જજના કેમ્પસમાં બેનરો ન લગાવવાની તથા બોર્ડ પણ ન લગાવવાના સખત આદેશ યોજાયેલી ચૂંટણીમાં કેમ્પસમાં બેનરો જોવા મળતા જ વિવાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો પ્રમુખ સહિતના 6 હોદ્દેદારો અને 11 કારોબારી સભ્યો માટે 42 ઉમેદવારો મેદાને હોય 4978 વકીલો દ્વારા મતદાન શરૂ કરાયું હતું. સવારથી શરૂ થયેલું મતદાન સાંજ સુધી ચાલશે અને ત્યારબાદ જ ખબર પડશે કે બાર એસોસિએશનની ચૂંટણીમાં કોણ જીત્યું છે.
મારું નામ એડવોકેટ ગોવિંદ પોદાર છે.
હા ગોવિંદભાઈ, આજે બાર કાઉન્સિલની ચૂંટણી થઈ ગઈ છે. આ ચૂંટણીમાં કેટલા ઉમેદવારો પાર્ટિસિપેટ થયા છે અને આ ચૂંટણીથી વકીલોને કેટલો ફાયદો થયો?
જે આજરોજ surat બાર કાઉન્સિલના ચૂંટણી થઈ રહ્યા છે, એમાં કુલ 7 પદો માટે, એટલે પ્રેસિડેન્ટ માટે 4 જણા ઊભા છે, વાઇસ પ્રેસિડેન્ટ માટે બી 3 જણા ઊભા છે, સેક્રેટરી માટે 4 જણા ઊભા છે, જોઈન્ટ સેક્રેટરી માટે 3 જણા ઊભા છે અને છેલ્લે ખજાનચી માટે 2 જણા કન્ટેસ્ટ કરી રહ્યા છે. એ સિવાય આ વર્ષે લેડીઝો માટે અલગથી લેડીઝ રિપ્રેઝેન્ટેટિવને એક પદ આપવામાં આવી છે, એમાં બી 2 જણા કન્ટેસ્ટ કરી રહ્યા છે. એ સિવાય કાઉન્સિલ મેમ્બર માટે 11 લોકો ચૂંટાઈને આવે છે, જેમાં 24 લોકો ઉમેદવારી ભરી છે, જેની આજે election થઈ રહ્યા છે.
surat બાર એસોસિએશન યોજાયેલી ચૂંટણીમાં સૌની નજર પ્રમુખ પદના ઉમેદવાર બ્રિજેશ પટેલ અને ઉદય પટેલ પર જોવા મળી હતી, કારણ કે બ્રિજેશ પટેલે એડીચોટનું જોર લગાવ્યું છે. Bureau report, G 24 news.